Good morning Aadu. Morning. કયો દિવસ આજે ગોરેનો? ચોથો. કાલે છેલ્લો દિવસ, પછી તો આધ્યાન.
આજે તો છેલ્લો.
કાલે જ ને?
આજે તો ચોથો દિવસ છે.
આજે કાલ છેલ્લો ને?
કાલે હા. લે બેટા, ચાલ.
પછી તો આધ્યાન મારવાની, પછી વાંધો ના આવે.
તો એ તો ખવડાવી ખવડાવું. લે બે જા. હા, બસ બે જા.
Good morning Aarti.
Good morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
લે બે જા, ધીમે ધીમે ચાલુ મૂકી હેડો.
કેમ છો બધા, મજામાં?
એટલે કોનો.
અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે.
ધીમે ધીમે બી જેટલું ચાલુ મૂક્યું એમાં હું દવા કાઢું.
જય માતાજી.
જય માતાજી.
સવાર સવારમાં પૂજા થાય છે માતાજી.
શું થયું? હા.
હું થયું અત્યારે? હું થયું બેટા?
ફ્રીજ ખોલ્યું તો કે ઠંડી ચેવી આવી.
આવાજ નતા. તો વાગ્યા છે 6 વાગી ગયા છે. સ્કૂલેથી ઘરે આવે અને આરતી જુઓ, સાય શું સાય શું ચાલુ, સાય શું સાય શું કરે.
<laughs> આવું કહેવાય?
આ યોગ કર, કરું કરે તારું કરજે, બોલાજે.
એવું તે કે છે, શું કહેવાય?
સાય શું સાય શું સાય શું, આખો દાડો જાણ છો તાણ યોગ જ કરતા હોય.
<laughs> હાલે.
છોકરાઓને રજા નહીં કાલ આરતી, શું કરશું?
તો તમે આ હાલ મૂકો.
એકે છોકરો રજા નહીં, શું કરશું આરતી? આરવને રજા નહીં, આરાધ્યાને નહીં કે વીરુને નહીં.
એટલે આપણે ફરવા જવાનું થોડું મોકૂફ રાખીશું. શું કીધું?
કેમ પણ ના ચાલે? આપણે બે, only for two, you and me.
ન, મને તો છોકરા વગર ન ફાવે.
તને ફાવે પણ કેમ ના ફાવે?
મને મારી આધુ ને આરુ વગર ન ફાવે.
આધું તો આવશે, ફાવશે ફાવશે. ચાર
પેલો બુન ભૂખ્યો થયો.
હા,
આધુ ભૂખ્યો થયો, કોઈ હો નહીં ખાવાનું. પેલું આવું નહીં ખાવું, ફરાળી ખાવું નહીં.
હા, જવાનું એવું છે.
તારે
માગી એવી મનને રાણી મને તો મળી, મળી એ તો માલોણ મારી એ આરતી નીકળી.
હા,
અરે માગી એવી મનને રાણી કદી ના મળી.
મેં તો
ઓરિજિનલ ગીત અલગ.
અરે હું વાત છે, લ્યો.
લ્યો.
સરસ વળી લ્યો.
અમિત તમે
હવે અમે ફરવાનું વિચારીએ તે હવે જતા નહીં, એનું ડિમ્પલ ગોઠવી દીધું, સારું કહેવાય. લ્યો, બસ આવું જ જુઓ તાર. એ સારું કરી બેનો. અમે ભાઈઓ કોઈ આવે નહીં, અંગાત ઘરવાળા આવે નહીં, એના કરતા તાર અમાર તાર બરાબર, પણ એ તો આરતી ટાઈમ કાઢો બાપુને તો
હા, તે કોને કહેતા છી નોરતા જા નહીં કહેતી, છોકરો રજા નહીં લે આવું તમે. એ તો મમ્મી કાલ જવાના કે તારા આવું હોય તો હેડી નોરતા કાલ ગુરુ પૂર્ણિમા નહીં.
દોલતરામ મહારાજને ત્યાં આશ્રમમાં જવાનું છે. કરો મેદવા આવી ગયો, કાકુડી આવી નેદવા, ચિયો નેદો ચિયો.
કેટલો કાઢે જો ચાકુ જો.
હું આરતી જોડે વાતો કરતો હતો,
સોની નોકરી એનું હવે આરતી કે.
એનું નહોતો કહેતો. એ તો કાલ ગુરુ પૂર્ણિમા કીધું આપણે જઈએ અંબાજી, છોકરાને રજા નહીં. ડિમ્પલને તો બધી બહેનો જવાની કહો.
તું નોરતા બંધ કરી મિત્તલ આ
તમે આવતો તો પાછળ આરતી આવવાનું છે, વાત
બોલ હેડ.
હવે હું તમે નોરતા આવો ડિમ્પલ કે મારા ફરવા
થઈ છે.
એ હો જતી વાળી ચિંતા ના કરે તું છોકરાની.
જવાનું
હા, હું ખાઈ લે.
જો મિત્તલને ખવડાવજે. વાળી ચિંતા નહીં કરે, જવાનું નક્કી કરો. આપણે 12 વાગે આવતા રહીએ.
હા સરસ લ્યો. અને પવને આવી ગયો છે. આરતી પવન આવે, રોટલો લાવ. આર્યન
બોલ.
તમે જોયે તો અમે ખાઈ લઈશું, તમે અમારું કોઈ ટેન્શન લ્યો. હા, એ ગયો છે અમારો પવન. તમે આયા ભાઈ, પણ હું હજુ રોટલી લાવ્યો નહીં. આવો આવો, મારી જોડે આવો. हमारा परम मित्र है ये. अभी खड़ा रहेगा
ઈઓના પર પકડી કે તો ઉડી જાય.
ના ઉડે તો પેલી બાજુ જતી રહે ભાઈ, જો જશે રહ્યો. આ રહ્યો લે.
એ બીવાતું જ નહીં આ તો લે,
તે ના જ બીવાય ને તે ચો બીવાય.
એ બીવાતું જ નહીં લે.
હા, આ તો હવે ગરવ થઈ ગયો.
છ કાલ પહેરી છો. આર્યું બરોબર, આર્યું સરસ લાગે.
આ ગરવ કહેવાય, ગરવ. આરવ તૈયાર થઈને આવ્યો. ઓ
પેલું કાઢી મૂકી દે હેડો વાળી.
આ તમે તૈયાર થયો, કોઈ ખબર ના પડી આવતી.
કાલ આર્યું પહેરી જવાનું.
એવું સ્કૂલમાં સરસ. અને કાલે તો ગુરુ પૂર્ણિમા છે, તો એની તૈયારી પપ્પા અત્યારથી કરે. બોલો, પ્લાનિંગ બનાવી ગયો તમે પગ જવાનું ફરવા?
મેં તો બનાવ્યું, અમે નહીં બનાવી. પપ્પા કહેતા કે તું નોરતા આવી નહીં, નોરતા જઈએ.
ઓકે, તો જઈ આવો તાર.
જય ગુરુદેવ. સુરતા હાલો રે જઈએ સબોધ ક્યાં.
રે જડે. સુરતા હાલો રે જઈએ, શબદ ક્યારે જડે? સુરતા હાલો રે ગુરુજીને દેશ, શબદ ત્યારે જડે. સુરતા હાલો રે ગુરુજીના દેશ, શબદ ત્યારે જડે. હો વારંવાર ગુરુ અરજી રે હાંભળો, હો વારંવાર ગુરુ અરજી રે હાંભળો. એ હાંભળો ને વેદ રે પુરાણો રે ગુરુજી મારા, હાંભળો વેદ રે પુરાણો રે ગુરુજી મારા, આટલો જન્મ સુધારો. એ આયેલો મનખો રે સુધારો રે ગુરુજી મારો, આટલો જન્મ સુધારો રે ગુરુજી મારો, આટલો જન્મ સુધારો. ઓ આટલો મનખો રે સુધારો. જય ગુરુદેવ.
તો જમવા બેસી ગયા છીએ અને પિંકીબેનનો ફોન પણ આવે છે સાથે. આરતીએ જમી લીધું છે
આઈ જો, ખાવા આઈ જો.
અને કાલે ગુરુ પૂર્ણિમા છે તો એની બધી વાતો કરી સારી સારી,
હા,
ગુરુના ભજનો ગાયા.
હું કહો પિંકી બેન?
અને આદુ તે ખાઈ લીધું? તે ખાઈ લીધું?
તો ચા પીવા બાકી હતી?
ના,
ખાવા બેઠો એ બોલો.
એમને બેઠે હતા પપ્પા.
પછી નાસ્તો મોડું થઈ ગયું, જમવામાં મોડું થઈ ગયું, 8:30 થઈ ગયા.
કઈ હા, દવા દૂધ પીવું મોડો, દવા દૂધ પી ભાઈ કરું કે કઈ
પ્રિયા.
ઓકે, તો કાલે ક્યાં જવાનું ફાઇનલ કરી દીધું ને?
હજી નહીં લાગી.
હા, એના કી એના મારા આર્યન આવી ગયો છે. એકના એક મારું છોકરું, મારું ડાયું છોકરું. શું કરું બેટા? હમ તો મિત્રો, જમીને ચાલવા આવે છીએ. ના, આરામને રજા નહીં, કોઈને રજા નહીં. અને કાલે ગુરુ પૂનમ છે તો જવાનો બધાનો પ્લાન કર્યો છે, નોરતા જવાનો. જોઈએ હવે કાલ જેવો મેળ આવે. નહીં આવતી ના હોય તો બધા આપણે જઈએ હેડો નોરતા. શું હતું, ચાલો છોકરો રજા પડ દે, બપોરે આવતું રહ્યું કે થોડી ફરફેર આવતી હે નહીં.
પડી.
थोड़ा थोड़ा छोटा पड़ता है, थोड़ा थोड़ा बाबा हिंदी बोलता है मैं नहीं બોલો.
ગરમી લાગે ને કઈ.
ગરમી થોડી છે, થોડી નથી, એવું ઠંડો ઠંડો પવન આવવાનું, ગરમી લાગે. હજી આમ આટલો બધો વરસાદ પડ્યો મિત્રો, ગાઈઝ, પણ તો હજી આમ ઠંડક નહીં, નહીં આમ લાગતું જ નહીં કે ઠંડુ થઈ ગયું.
ઠંડક ના થાય. શિયાળો આવતા તો.
આમ તો હજી હવે વરસાદ આવતો એની જગ્યાએ આપણે 50% વરસાદ પડી ગયો. શું કેવું?
વહેલો આવે. હું બધું વહેલું આવશે, પછી પોર અધિક આવશે એટલે બધું હરખું થઈ જશે.
હું તો બધું દિવાળી વહેલી, નોરતો વહેલો, બધું વહેલું. અંબાજી ભાદરવી પૂનમનો મેળો એ 7, 7 9 એ
હું સાત નો, હું પણ સાત નો.
નવમા મહિનામાં મેળો,
હનો.
મેળો લે પૂનમનો અંબાજી.
ભાદરવી પૂનમ એની રજા કહેતા એમ તમે. સાત
રવિવાર લે એટલે હું આવે જ.
રવિવાર. 7/9.
નવમા મહિના.
આજુ બર્થડે રવિવાર આવો. એ દિવસે તમને ખબર લે 7/9 એની એ ખબર નહીં.
ખબર જ છે.
તારીખ હતી.
આરાધ્યાનો બર્થડે હે પાછો એ દાડે, ભાદરવા સુદ પૂનમ.
ખબર જ નથી 7/9.
તો આજનો વીડિયો મિત્રો ગમે હોય તમને તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. ગુડ નાઇટ, જય માતાજી.
જેમ.
મમ્મી જુઓ.